જય માતા મિત્રો, મારે નવ હજાર ઉપર ફોલોવર થઈ ગયા છે અને પણ મારે માતાજીની મહેરબાની છે. મારે પણ દસ હજાર પગાર થઈ ગયું છે યુટ્યુબની અંદર. અને મારા ભાઈ, તમે લાઈક કરો અને છ વીડિયો નાખો, તમે મારી કોઈ મોજ કરો અને પણ ખુશ છું આજે. તમે મારો વીડિયો જુઓ છો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. કયાથી જુઓ છો, તમારા ગામને નામ લેજો મારા ભાઈ. જય માતાજી મિત્રો, મારે પણ સન્નું હજાર ફોલોવર થઈ ગયા છે આજે. અને તમારી ખૂબ ખૂબ મારા ઉપર લાગણી છે મારા ભાઈ, તમે મારો વીડિયો બહુ જોવો છો. આજે કયા ગામ તમે જોવો છો એ મને કોઈ ખબર નથી, પણ કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો મારા ભાઈ. જય માતાજી મિત્રો, મારા સન્નું હજાર અને છસો જે ફોલોવર થઈ ગયા છે આજે. અને લાઈક કરજો, શેર અને કોમેન્ટ કરજો. જય માતાજી. ઇંગ્લિશમાં તો મને વાંચતા આવડતું નહીં. લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. જય માતાજી મિત્રો, હું પણ ખુશ છું. અરે મહિનાની અંદર એમ કે એકસો દસ વીસ ડોલર પડે છે મને પણ. ઇન્કમ સારા દસ અગિયાર હજાર રૂપિયા જેવું મળે દર મહિને. પણ તમે લાઈક કરજો અને તમારી ચેનલમાં કામ કરતા હો મારા ભાઈ, તો શોર્ટ વીડિયો બનાવવાનો અને તમને પણ ઊંચા હોય એટલે બે દિવસ ત્રણ દિવસે તમે પણને લાઈક થતા રહેજો અને પણ બહુ આનંદ આવશે. મારી જો એટલો બધો સમય નથી જ આજે કે તમારી જોડે તમારો ચહેરો મને નથી દેખાતો, મારો ચહેરો પણ તમને દેખાય છે મારા ભાઈઓ. અને જો કે જોઈતી હતી તો મારા ફોલોવર વધ્યા અને પણ મને સારામાં સારું રહ્યું. અને તમે જો જોવાનું ના કર્યું હોત તો આજે પણ મારે અમુક યુટ્યુબ ચાબડિયા ગામની અંદર ઘણા હતા, પણ હજાર બબે ફોલોવર લઈને ફરે છે સબસ્ક્રાઈબ. અને માતાજીની મહેરબાનીથી એક લાખ આરા મહિનામાં, નવમા મહિનામાં એક પણ થઈ જશે. એક લાખ ઉપરનો અંદાજ કરા કે મારે. બરાબર. અને પણ દસ સાડા દસ હજાર રૂપિયા દર મહિને મારું ઇન્કમ આવે છે. આમ તો વધારે જ આવે છે, એટલું જ કહીશ કે દસ સાડા દસ જ આવે છે. બરાબર. એટલે તમે મારી ગોળ ધંધો કરો મારા. બરાબર. જય માતા મિત્રો. આ નવા કોક આવ્યા છે. બરાબર. હું ખૂબ ખુશ, તમે લાઈક કરી અને કરી મારા ભાઈઓ. બધા ટ્રેક્ટરવાળા કયા ગામના છે? ટ્રેક્ટર મેલેલી છે મારા ભાઈ. બરોબર. જય માતાજી મિત્રો. વિક્રમ જાબડિયા. અને પણને એક તમને હું વાત જણાવીશું ભાઈ કે આગળ નવરાત્રિ આવે છે, કોઈને ગરબા કે આલાપ, કોઈને ગીત, તો બંને આપણો સ્ટુડિયો પોતાનો છે. આપણે બંને ભાઈ અમારા ગામમાં એક સ્ટુડિયોવાળો છે, પણ એમને બહુ બચત છે. એમનું પણને હું તો નહીં લઈ શકું. એમનું રીલ બનાવવી હોય, કોઈ ગીત બનાવવું હોય તો ખૂબ ભાવ ઊંચો છે અને આપણે ભાવ જે અમુક વસ્તીને એવું છે કે સિંગર બનવું પણ પૈસા નથી હોતા, અને આપણી જોડે એવું છે કે આપણે પૈસા મહત્વ નહીં, બાકી બાકી વસ્તીની જરૂર છે મારે. બાકી પૈસા તો આજ છે ને કાલ નથી, પણ સંબંધ જિંદગી આજીવન રહેવાનો છે મારા. બરોબર, એટલે કોઈને રેકોર્ડિંગ આ કે કોઈ ગીત કે કોઈ ભજન કે આવું કરવું હોય કોઈ, તો આપણો મોબાઈલ નંબર આલેલો છે આપણી, એટલે એના ઉપર મારા ભાઈ એવું કોન્ટેક કરતા રહેજો. તમને બધી હું પણ આપી દઈશ. બરોબર, જેટલી મારે મને વસ્તી એમ કહેતી કે ભાઈ તમારી કશું જ ના આવે ના આવે, પણ મારી માતાજી અને પણ વસ્તી મને આગળ મેલ્યો છે. બરોબર, જો વસ્તી જોવાનો વીડિયો ના કર્યો હોત તો હું પણ ના હોત. પણ આજે વસ્તી વીડિયો મારો જે લાઈવ હોય કે કોઈ બી હું મેલું એટલે તો વસ્તી જોવે જ છે. તો વસ્તી જોવે તો એ કારણથી પણ આજે આમ સારું છે. અને જો વસ્તી ના જોયું હોત મારી આઈડીમાંથી તો હું પણ ઘેર બેઠો હોત અને મજૂરી કરતો જ હોત. અને અત્યારે પણ દસ સાડા દસ હજાર રૂપિયા પગાર મારો આવે છે યુટ્યુબની અંદર, તોય પણ હું રાત દિવસ મહેનત કરું છું મારા ભાઈ, કે યુટ્યુબની અંદર એવું નથી હોતું કે હેડો યુટ્યુબની અંદર કે પૈસા દસ હજાર રૂપિયા આવે છે અને આપણે કમાશો. પણ હું વસ્તીને એવું કહેવા માગું છું કે દસ હજાર રૂપિયા બાકી તો એ આવે છે, પણ તમે સો બસો રૂપિયાનો બાકીનો ધંધો કરશો તો તમારું ગુજરાન ચલાવી જશે. બરોબર, જય માતાજી. અને કયા છો એટલે તમારે કોઈ બી કોમકાજ હોય તો મારો નંબર આપેલો છે આઈડીમાં, એટલે ફોન કરતા રહેજો મારા ભાઈઓ. જય માતાજી. જે કંટાળ્યો, આજે હું ડીસા ગયેલો હતો, વહેલા આઠેક વાગે એટલે પાંચેક વાગે જેવો આવ્યો છું. ખાઈને હું કંટાળ્યું એટલે મારા લાઈવ હું બંધ કરું મારા ભાઈઓ. જય માતાજી.